શ્રી મતિયાનગર યુવા ગ્રુપ અંજાર દ્વારા પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1271મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ તથા બારમતી પંથના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1271મી જન્મ જયંતીની ઉજવણી સૌપ્રથમ શોભાયાત્રા મતિયાનગર ગરબી ચોકથી શ્રી મતિયાદેવ મંદિર સુધી પૂજનીય ધર્મ ગુરુઓ તેમજ સામાજિક આગેવાનો સાથે સમાજના ભાઈઓ અને બહેનો અને આદરણીય વડીલોની હાજરીમાં કાઢવામાં આવી હતી અને ત્યારબાદ સાંજે સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ સમૂહમાં પ્રસાદ લઈ રાત્રે દાંડિયા રાસ તેમજ મહાઆરતી સાથે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ 1271મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માઘ સ્નાન વ્રતધારી મુખી શ્રી લાખાભાઈ પારિયા સાથે માઘ સ્નાનની વ્રતધારી સંઘ તથા ધર્મગુરુ શ્રી ખીમજી દાદા, ધનજી દાદા માતંગ, કિશોરભાઈ મહારાજ, મત્યાદેવ મંદિરના મહંત શ્રી નવીન દાદા, દેવજી દાદા માતંગ, અંજાર મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી ખીમજીભાઈ પાલુસેડ સિંધવ, મહેશ્વરી યુવા સંગઠન પ્રમુખ શ્રી તથા બહુજન આર્મી અધ્યક્ષ લખનભાઈ ધુવા, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના મહામંત્રી મોહનભાઈ ગોપાલભાઈ ધુવા, મંગલભાઈ ધુવા, રાષ્ટ્રીય સુજાન અધ્યક્ષ જગદીશભાઈ પારિયા તથા નામી અનામી દાતા તથા મહેમાનોની ફુલહાર સાથે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ બહુજન આર્મી દ્વારા માઘ સ્નાનીના ફોટો ફ્રેમ ફુલહાર સાથે સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ગ્રુપના તમામ સભ્યોએ ખૂબ જ સારી સેવા આપી હતી અને રાત્રે સમૂહ પ્રસાદ પછી પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવનો કેક કાપી મહાઆરતી કરી દાંડિયા રાસનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મહેમાન શ્રી અંજાર મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી મામઈ દેવ બગથળા યાત્રાધામના પ્રમુખ શ્રી, અંજાર નગરપાલિકા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુસેડ સિંધવ, અખિલ કચ્છ મહેશ્વરી યુવા સંગઠન પ્રમુખ તથા બહુજન આર્મી અધ્યક્ષ લખનભાઈ ધુવા, રાષ્ટ્રીય સુજન અધ્યક્ષ જગદીશભાઈ પારિયા, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ મહામંત્રી શ્રી મોહનભાઈ ગોપાલભાઈ ધુવા, સામાજિક અગ્રણી મંગલભાઈ ધુવા, બહુજન આર્મી કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી મંગલભાઈ ડુગડડિયા સાથે ગિરી સાઉન્ડના સથવારે દાંડિયા રાસની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. શ્રી અંજાર મહેશ્વરી સમાજના લોકો, આજુબાજુના ગામડાના લોકો સાથે બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાના સાથ સહકાર, ઢોલ નગારાના નાદ અને ફટાકડાની ધૂમ સાથે શ્રી ધણી માતંગ દેવની 1271મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, એવું શ્રી મતિયાનગર યુવા ગ્રુપ અંજાર દ્વારા જણાવવામાં આવ્યું હતું.